રાજકોટમાં સરકારી તંત્રના બે અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા. શહેરના મોરબી રોડ પર આવેલી જીએમએસસીએલના ગોડાઉનમાં દવાનો જથ્થો પલળતો અને બગડતો જોવા મળ્યો હતો. શહેરના GMSCL ગોડાઉનમાં અઠવાડિયાથી દવાઓ ભરેલા ટ્રક વરસાદમાં પલળતા હતા. સરકારી દવાના ગોડાઉનમાં પડેલ વિવિધ દવાઓનો જથ્થો પાણીથી પલળેલો જોવા મળ્યો હતો. દવાઓના જથ્થો ટ્રકમાં ભરાઈ રહ્યો હતો ત્યાં એક પણ જવાબદાર અધિકારી હાજર ન હતા. કોઈ પણ અધિકારીની હાજરી કે ગોડાઉન મેનેજરની હાજરી વિના જ દવાઓના જથ્થાનો સપ્લાય થઈ રહ્યો હતો. ત્યાં મજૂરી કામ કરતા માણસે અને સિક્યુરિટીના માણસોએ કહ્યું, કોઈ હાજર નથી સાહેબ, તો સવારે આવશે. મજૂરે કહ્યું, સાવનભાઈ અમને આઠસો બોક્સનું કહી ગયા છે, બીજું અમને કશું જ ખબર નથી. કોઈ પણ જવાબદાર અધિકારી વિના જ દવાઓનો જથ્થો જુનાગઢ સિવિલમાં જઈ રહ્યો હોવાથી મજૂરોની કબૂલાત કરી હતી. ત્યારે સમગ્ર મામલે પીડીયુ હોસ્પિટલના store in charge doctor જે કે નથવાણીનું સ્ફોટક નિવેદન. જીએસએમસીએલમાંથી અમને દવાઓ સપ્લાય કરવામાં આવે છે. કુલ સાતસો ચૌદ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી. અમે દવાઓનો સ્ટોક માંગેલ છે. એપ્રિલ મહિનાથી અમે માંગણીઓ કરેલ છે, પરંતુ હજુ સુધી દવાઓ સિવિલમાં પહોંચી નથી.
એટલે પાંચ દિવસથી ટ્રક અહીંયા ઊભા છે અને શેના કારણે ઊભા છે?
પાંચ દિવસ. હા સાહેબ. કેમ? સાહેબ, જીએમએસએલમાં જગ્યા છે નહીં એટલે ડેપો નવો બને છે ને એ કારણે.
અને વાત એવી મળે છે કે સિવિલમાં દવાનો સ્ટોક પૂરો થઈ ગયો છે અને અહીંયાથી સ્ટોક ટ્રક જે છે એને ખાલી કરાવતા નથી, એટલા માટે ત્યાં ત્યાં દવા મળતી નથી.
સાહેબ, દવા તો રોજમાં અમે બે ગાડી પહોંચાડી છે બધે, પણ એટલો સ્ટોક છે ને તો જે જીએમએસએલ નવું બને છે ને એ હિસાબે ટ્રક નથી ખાલી કર્યા.
અને કેટલા દિવસથી આ ટ્રક આવ્યા છે અને ક્યાંથી આવ્યા છે આ ટ્રક?
એ પાંચ જમણથી આવ્યા છે, ક્યાંથી આ કંપનીમાંથી આવ્યા છે, ક્યાંથી આવે એ મને નથી ખબર.
ઓકે, અને પાંચ દિવસથી ખાલી ન થવાની પાછળનું કારણ શું છે?
ડેપો નવો બને છે ને એ કારણે.
અને અત્યારે જે હાલમાં જે જગ્યા છે એમાં જગ્યા નથી એવું છે?
હા, ઓલરેડી ડેપોમાં જગ્યા છે નહીં એ કારણે.
અને આ કેટલી જગ્યા રોકી શકે એમ છે અને કેટલી જગ્યા જોઈએ નવી ખાલી કરવા માટે?
ઓછામાં પૂરી જોવે ત્રણેક રૂમ જોવે મોટા, ચૌદ બાય ચૌદનું
અને અત્યારે જગ્યા છે જ નહીં.
છે નહીં સાહેબ, એટલે તો રાતપાળી નોકરી કરી.
જે ટોટલ અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ ઈડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે તેરસો ને પંચ્યાસી કુલ દવાઓ છે, જે અમે સરકાર તરફથી એટલે કે જીએમએસએલ તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને સાતસો ચૌદ દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી, પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે નજીકના ભવિષ્યમાં.
સાતસો ચૌદ દવાઓ આપ સ્વીકારી રહ્યા છો, એમાં કઈ કઈ મુખ્ય દવા છે? કારણ કે દર્દીઓને ખૂબ હાલાકી છે.
મુખ્ય દવાઓમાં ખાસ તો જે છે એ અમે આખી, એટલે ટોટલ તો યાદી આખી કરેલી છે, પણ એમાં અમને જે એ લોકોએ જે સપ્લાય કરેલી છે, અમને એશ્યોરન્સ મળ્યું છે, એમાં અમે ખાસ જે છે એ જો મુખ્ય આપણે ડાયાબિટીસની એક દવા ગણીએ સપોઝ, તો ડાયાબિટીસના ટોટલ અમને જે સપ્લાય કરવામાં આવે છે એ પૈકી ઇન્જેક્શન ફોર્મેટમાં પણ કરવામાં આવે છે અને ટેબ્લેટ ફોર્મેટમાં પણ કરવામાં આવે છે. જે એમાં હાલમાં તો ટેબ્લેટમાં અમને બધી જ લગભગ મળી ગઈ છે, બીજો વાંધો નથી. ગ્લિપિઝિડ છે, ગ્લિમિપાયરાઇડ છે, મેટફોર્મિન છે, એ દવાઓ પણ અમારી પાસે અત્યારે અમને સપ્લાય, મેટફોર્મિન પણ અત્યારે તો છેલ્લે જે છે એ શોર્ટ સપ્લાયમાં અત્યારે થઈ ગઈ છે. અમુક ઇન્જેક્શનમાં પ્રશ્ન થાય છે, પણ એમાં પણ એને બદલે ઓલ્ટરનેટિવ તો અમને સપ્લાય કરવામાં આવેલા છે.